ભાવનગર શહેરના ગંગાજળિયા તળાવની સામેની તરફ આવેલી લારી ધારકો પાસેથી મહાનગરપાલિકાએ સ્વચ્છતાને પગલે દંડ વસૂલ્યો હતો, પરંતુ તળાવની આસપાસના વિસ્તારની ગંદકીને લઈને લારી ધારકોએ સવાલ ઊભો કર્યો છે અને તળાવ આસપાસ થતી ગંદકીને લઈને લારી ધારકોએ રોષ ઠાલવ્યો હતો. જો કે ગંગાજળિયા તળાવની સામેની તરફ દસથી પંદર જેટલી લારીઓ આવેલી છે, જેને સ્વચ્છતાના નામે દંડ તો ભર્યો છે, પરંતુ સામેની તરફની અસ્વચ્છતાને લઈને મહાનગરપાલિકા શું કાર્યવાહી કરશે તે જોવાનું રહ્યું.
આ તો બધું હોય ને એટલે અલગ એક લારી રાજકીય પક્ષ.
ભાઈના મોકલે તમારે ન ચલાય, ભાઈના મોકલે તમારે ન ચલાય. તમે આપણા કામમાં ધ્યાન આપો. એ લોકો
મારું નામ સલીમભાઈ છે અને અહીંયા તમામ કેબિન ધારકો, લારી ધારકો સમગ્ર દંડ ભરેલ છે. ચોખ્ખાઈ તો અમે અમારી રીતે રાખીએ જ છીએ, પણ છતાંય દંડ લેવા આવ્યા એટલે અમે સ્વેચ્છાએ બધાય લારી ધારકોએ દંડ ભરી દીધેલ છે. પણ તમે સામેની સાઈડ જોઈ શકો છો કે ત્યાં કેટલી ગંદકી છે, કચરો છે, તો એનો દંડ કોણ ભરશે?
તમને કેટલો દંડ?
સો રૂપિયા. સો રૂપિયા લેખે બધા પાસેથી દંડ લીધો છે, બધાએ સ્વેચ્છાએ ભરી દીધો છે.
મતલબ કેટલી દુકાનો?
એટલામાં તો હા ત્રીસ દસ પંદર જેવી આશરે દુકાનો હશે, બધાએ દંડ ભરી દીધેલ છે.